ધારીના માલસીકા ગામે વિકાસ કામોનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો સાસંદ ભરતસુતિયા વિધાનસભાના નાયબ દંડક કૌશિક પેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિ વચ્ચે લોકાર્પણ કાર્યક્રમ ગ્રામીણ ગામડાઓમાં પ્રાથમિક શાળાના ઓરડા ભૂગર્ભ સંભ અને ટ્રેક્ટર લોકાર્પણ થયા સાસંદ ભરત સુત્રીયાએ ચલાવ્યું ટ્રેક્ટર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગામડાઓના વિકાસનો લક્ષ્ય નિવેદન રિપોર્ટર ધારી વિકાસ વિશે કે ખાતમુહૂર્ત બની ગયો જ્યારે ગ્રામની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રાન્ટ પણ નો આવતી ભૂતકાળની અંદર આજે કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આજે ગ્રામ ગ્રામ્ય વિસ્તારનો એવો વિકાસ થઈ રહ્યો છે તમારી નજર સામે તમે જોઈ રહ્યો છો પાંચ સાત ગામના લોકાર્પણ કામના અને નવા કામના ખાતમુહૂર્ત માલસિકા ગામની અંદર એક નાના એવા ગામની અંદર વિકાસ થઈ રહ્યો છે ત્યારે સરકાર અને ગામના આગેવાનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે માલસિકા મુકામે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ ભાઈ શ્રી જેવીભાઈ જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ભૂપતભાઈ સંગઠન અને ચૂંટાયેલી ટીમ સાથે માલસિકા ગામમાં અલગ અલગ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યો ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે જે રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતે વિકાસના કાર્યો માટે અમરેલી જિલ્લા માટે જે રીતે હરણફાળ ભરવામાં આવી છે ના ભૂતોના ભવિષ્ય એ પ્રકારના જ્યારે વિકાસના કાર્યો થતા હોય ત્યારે આજે ગામના સરપંચ આદરણી મંગુભાઈ અને જિલ્લા પંચાયત સભ્યને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કમર કસી વિકાસના કાર્યો થાય એ પ્રકારના મુકામે સરકાર શ્રી દ્વારા વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસના કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ નું આયોજન કરેલું હતું એમાં ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા અને અમરેલી લોકસભાના લોકલેલીલા સાંસદ અને જંગી લીડથી ચૂંટાડ્યા એવા ભરતભાઈ સુતરિયા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવીભાઈ કાકડીયા બધા હાજર રહે અને ગામ લોકોએ પૂરો સાથ સહકાર આપી અને જે આયોજન કર્યું એ બધા ગામને અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને બહારથી પધારેલા ભરતભાઈને કૌશિકભાઈને અને જેવીભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને બધાનો આભાર